દોસ્તો, તમે જાણો છો કે આપણે ખોરાક ક્યાંથી મેળવીએ છીએ? મોટા ભાગે તો આપણે બે જ જગ્યા છે જ્યાંથી ખોરાક મેળવીએ છીએ. એક તો વનસ્પતિ અને બીજા છે પ્રાણીઓ. વનસ્પતિમાંથી જે આપણે ખોરાક મેળવીએ છીએ એ મેળવવા માટે આપણે ખેતી કરવી પડે છે અને પ્રાણીઓમાંથી આપણને ખોરાક મેળવવા માટે આપણે પશુપાલન કરવું પડે છે. એટલે ખોરાકના મુખ્ય બે સ્ત્રોતો એ છે ખેતી અને પશુપાલન. દોસ્તો, હવે તમને જાણીને નવાઈ લાગશે કે ભારતની વસ્તી અત્યારે એકસો તેતાલીસ કરોડ કરતાં પણ વધી ગઈ છે. હવે વિચાર કરો કે આટલી બધી વસ્તી હોય, આટલા બધા લોકો હોય કે જેને ખોરાક પૂરો પાડવાનો હોય, તો શું જે ખોરાકનું ઉત્પાદન થાય છે એ એકસો તેતાલીસ કરતાં વધારે કરોડ ભારતની વસ્તીને પહોંચી વળશે? દોસ્તો, આપણે જોઈએ છે કે ભારત દેશની અંદર પણ ઘણા બધા લોકોને હજુ પણ ખાવા માટે ખોરાક મળતો નથી. યોગ્ય ખોરાક મળતો ન હોવાથી ઘણા બધા રાજ્યો, ઘણા બધા ગામોની અંદર જે વસ્તી રહે છે, જેમાં બાળકોનું પ્રમાણ છે, એ બાળકો કુપોષિત પેદા થાય છે યોગ્ય ખોરાક ન મળવાના લીધે. એટલે આમ કહી શકીએ કે આપણે સારો એવો ખોરાક બધી જ વસ્તીને પૂરો પાડી શકતા નથી. અને દોસ્તો, તમે જાણો જ છો કે દિવસે ને દિવસે વસ્તી તો હજુ વધારે વધતી જ જાય છે. આપણે જોઈએ છે કે ભારત દેશની અંદર એક મુખ્ય પ્રોબ્લેમ હોય તો વસ્તી વધારો છે. હવે જેમ જેમ વસ્તી વધતી જાય છે એમ વધારે લોકો પેદા થાય છે, બરાબર? તો વધારે લોકો પેદા થાય તો એમને ખોરાક પણ પૂરો પાડવો પડે, એટલે વધારે ખોરાક ઉત્પાદનની જરૂર પડે. સિમ્પલ વસ્તુ છે, તમને પણ સમજમાં આવી જશે કે વસ્તી વધારો થાય, લોકોની સંખ્યા વધે તો જે ખોરાક છે એ ઘટી જાય, બરાબર? એટલે સામે જો વસ્તી વધે તો સામે ખોરાકનું ઉત્પાદન પણ વધારવું પડે. આપણે જાણીએ છીએ કે આપણે ખોરાક તો ખેતીમાંથી મળે છે, ખેતી માટે જરૂર પડે જમીન. તમે જાણો જ છો કે ભારત દેશની પાસે જેટલી જમીન છે, બરાબર, એટલી જમીન રહેવાની છે, જમીન તો વધવાની નથી, બરાબર? તો સામે ખોરાકનું ઉત્પાદન વધારવું હોય તો બીજી કોઈ પદ્ધતિ આપણે લાવવી પડશે. તમે વિચારો, શું કરી શકાય?